વાવ, એકદમ ટેસ્ટી અને ચટાકેદાર આપણું આ ટીંડોળાનું શાક બનાવેલું છે. અને આ શાક આપણા છોકરાઓ અને છોકરાઓના બાપાઓ અને છોકરાઓના દાદા દાદી પણ એકદમ સરસ રીતે બધા આંગળી ચાટી ચાટીને ખાઈ લેશે, એટલું સરસ ટેસ્ટી આપણું આ ટીંડોળાનું શાક બન્યું છે. તો તમને આ રેસીપી જોવી હોય તો એન્ડ સુધી જોતા રહેજો. નમસ્તે મિત્રો, હર હર મહાદેવ. હું ખત્રી કવિતા આજે તમારી માટે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ગ્રીન ટીંડોળાનું શાક બનાવ્યું છે, તો તેની રેસીપી આપણે નિહાળીશું. અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને મારા નાના વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે અને તમે મને પ્રોત્સાહિત કરવા માટે પ્લીઝ હેલ્પ કરજો. તો હવે આપણે સામગ્રી જોઈ લઈએ. તો આપણે આ 250 જેટલા tindora લીધેલા છે, દેશી tindora છે. આપણે ચણાનો લોટ લીધો છે 2 ચમચી જેટલો. આપણે થોડોક પુદીનો લીધો છે અને કોથમીર લીધી છે થોડીક. આપણે થોડાક મરચાં લીધેલા છે, હળદર લીધી છે અડધી ચમચી, સંચળ લીધું છે એ પણ અડધી ચમચી જ છે, ધાણા જીરું લીધું છે આપણે 2 ચમચી, હિંગ લીધી છે આપણે અડધી ચમચી, અડધો લીંબુનો રસ લીધો છે. તો આપણે ગોળ લેવાનો છે થોડો, તો તમારે જો લેવું હોય તો તમે લઈ શકો છો મીઠાશ માટે. જીરું લઈ લઈશું આપણે થોડુંક અડધી ચમચી અને મીઠું લઈ લઈશું પ્રમાણસર. તો આપણે થાળી લઈ લીધી છે એક, અને આપણે જે tindora છે એ આપણે આજુબાજુથી આપણે પહેલાં કટ કરી લઈશું. તો આવી રીતે આપણે આજુબાજુથી આવી રીતે પહેલાં કટ કરી લેવાનું છે. અને આવી રીતે જો તમે મોટી સાઈઝના આવી રીતે કટ કરવા હોય તો તમે કરી શકો છો, કાં તો પછી તમે આવી રીતે જે હું સાઈઝના કટ કરું છું આવી રીતે ચાર બાજુથી કટ કરવાના છે અને આવી રીતે કટ કરવા હોય તો પણ તમે કરી શકો છો, એ તમારી ચોઈસ પ્રમાણે તમે કરી શકશો. હું બીજી વાર કટ કર્યું એ પ્રમાણે હું કટ કરવાની છું બધા tindora, જેથી અમુક અમુક વખતે છોકરાઓ ખાઈ શકતા નથી, મોટા કટ કરેલા હોય છે. તો આપણે આવી રીતે ઝીણા કટ કરીશું અને આપણે કઢાઈ મૂકી દઈશું. પહેલાં કઢાઈ બરાબર આપણે મૂકવાની છે, બાકી ચૂકી નથી મૂકવાની. અને તેલ આપણે પ્રમાણસર જ ઉમેરીશું, આપણે 3 ચમચી જેટલું ઉમેરવાનું છે. અને એની અંદર આપણે જીરું અંદર ઉમેરી લઈશું, હિંગ લઈ લઈશું આપણે અડધી ચમચી, અને આપણે આ tindora છે કટ કરેલા એ આપણે અંદર ઉમેરી લઈશું બધા.
તો આપણે આવી રીતે બધું આપણે કમ્પ્લીટ એને મિક્સ કરીને આપણે હલાવવાનું છે. તો આપણે પહેલાં હળદર ઉમેરી લઈશું અને મીઠું પણ લઈ લઈશું, જેથી હળદર અને મીઠા વગર તો આપણો ટેસ્ટ બરાબર આવતો હોતો જ નથી. તો આપણે પહેલાં એને હળદર મીઠામાં સારી રીતે થવા દેવાના છે. તો આવી રીતે આપણે કમ્પ્લીટ એને થવા દીધું છે. તો આપણે કમસે કમ 5-10 મિનિટ માટે આપણે એને ખાલી ઢાંકી દેવાનું છે. અને આપણે બાજુમાં આપણે ચણાનો લોટ છે એ લઈ લઈશું અને એને બરાબર આપણે શેકી લેવાનો છે. ચણા લોટ બરાબર શેકજો હો ને, નહીં તો તમે આ રીતે એકદમ કરતાં કરતાં તમે બાળી ના નાખતા, નહીં તો ભાઈ ખાવામાં સ્વાદ નહીં આવશે, બરાબર ને? તો આવી રીતે આપણે કમ્પ્લીટ જરીક આપણે આછું જરીક 5 મિનિટ જેટલું શેકાય એટલું જ કરવાનું છે, બરાબર ને? તો હવે આપણે એને સાઈડ પર આપણે કાઢી લઈશું. હવે તો આપણે જોઈ લઈએ tindora આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. તો તમે જોઈ પણ શકો છો કે આપણા tindora એકદમ સરસ રીતે કમ્પ્લીટ થઈ ગયા છે. અને આ રીતે 2 મિનિટ આપણે હલાવી લીધું છે આપણે. તો હવે એની અંદર આપણે થોડુંક પાણી ઉમેરી લેવાનું છે, વધારે પાછું ઉમેરવાનું નથી, થોડુંક જ ઉમેરવાનું છે. તો આપણે એને પાછું ઢાંકી દઈશું થોડીક વાર માટે. અને આપણે એના માટે પેસ્ટ બનાવવા માટે આપણે ગ્રીન બનાવવાના છે, તો એની માટે આપણે મરચાં પહેલાં લેવા જ પડશે. અને એની અંદર આપણે પુદીનો ઉમેરી લઈશું. તો આપણે એની અંદર કોથમીર ઉમેરી લઈશું. તો કોથમીર આપણે કમ્પ્લીટ સારી રીતે ધોઈને આપણે અંદર બધી ઉમેરી લેવાની છે સારી રીતે. અને સાથે સાથે આપણે આ જે પુદીનો છે એ પણ અંદર આપણે ઉમેરી લઈશું, એ પણ આપણે ધોઈ નાખેલો છે ચોખ્ખો. અને સાથે સાથે આપણે એના અંદર ધાણા જીરું છે એ પણ અંદર ઉમેરી લઈશું. એકદમ ટેસ્ટી મસાલો આપણો રેડી થવાનો છે. તો એના અંદર જે લીંબુનો રસ છે એ પણ આપણે અંદર ઉમેરી લઈશું અને સાથે સાથે ગોળ પણ ઉમેરી લઈશું. એક રીતે તો આપણી આ ચટણી એકદમ ચટપટી બની છે અને આ પેસ્ટ ખાવામાં એકદમ ટેસ્ટ લાગે છે અને શાકમાં નાખીશું તો હજુ એ સરસ લાગશે. સંચલી લઈશું થોડું. તો હવે આપણે મિક્સર જારમાં આપણે દળી લઈશું પહેલાં. તો તમે જોઈ શકો છો ને, ખાવામાં એકદમ સરસ બની ગઈ છે આપણી ચટણી જેવું એકદમ મોંમાં પાણી આવી ગયું ને. તો હવે આપણે શાકમાં આપણે અંદર ઉમેરીશું. તો આપણું શાક સરસ રીતે ચડી પણ ગયું છે ટીંડોળાનું. એમ તો ટીંડોળાનું શાક તો છોકરાઓ ખાતા જ નથી, પણ આપણે જો આવી રીતે ટેસ્ટી અને ચટાકેવાળું જો શાક બનાવીશું તો ચોક્કસથી જ એ લોકો ખાવા માંગશે અને આપણે પણ છોકરાઓને ખવડાવવા માટે બનાવવાની મજા પણ આવશે. તો આવી રીતે આપણે બધું આપણે અંદર ઉમેરી લીધું છે સરસ રીતે.
અને હવે સાથે સાથે આપણે બધું કમ્પ્લીટ આપણે હલાવી લઈશું. એકદમ સરસ અને એકદમ ચટાકેદાર આપણી સ્મેલ પણ સરસ આવે છે શાકમાંથી. અને આપણે આ જે ચણાનો લોટ છે એની અંદર આપણે થોડુંક પાણી ઉમેરી લઈશું અને બરાબર એને આપણે કમ્પ્લીટ આપણે હલાવી લઈશું ચમચીના મદદથી. એના ગાંઠા રહેવા નહીં જોઈએ, તો કમ્પ્લીટ આપણે બરાબર હલાવતા રહેવાનું છે આવી રીતે. તો હલાઈ હલાઈને આપણે એકદમ કમ્પ્લીટ પેસ્ટ જેવું બનાવી દીધું છે. તો આપણે એને કમ્પ્લીટ આવી રીતે ઉમેરી લઈશું શાકની અંદર. તો આવી રીતે આપણે કમ્પ્લીટ બરાબર આપણે હવે મિક્સ કરી લઈશું અને સારી રીતે 10 મિનિટ સુધી આપણે એને થવા દેવાનું છે. તો આવી રીતે આપણે બરાબર કમ્પ્લીટ એમને હલાવી લીધું છે. તો એને આપણે ઢાંકી દઈશું 10 મિનિટ માટે. તો તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ ટેસ્ટી અને ચટાકેદાર થઈ ગયું છે 10 મિનિટમાં જ. તો હવે આપણે એને કાઢી લેવાનું છે. તો આપણે એને કાઢી લઈશું. તો આપણે એને ડીશમાં કાઢી લેવાનું છે સારી રીતે. તો આની અંદર આપણે કોથમીર બી છોકરાઓ કાઢી નહીં શકશે, ની પુદીનો ની કંઈ બીજું બધું પણ. તો આવી રીતે આપણું આ શાક એકદમ કમ્પ્લીટ રીતે રેડી થઈ ગયું છે. તો એના અંદર આપણે 2-3 કાજુ અંદર ઉમેરી લઈશું, જેથી આપણા છોકરાઓને એકદમ ખાવામાં સરસ લાગશે અને એ લોકો ખાવા માટે માંગશે પણ. જેથી શાકની અંદર જો આવું કંઈ અલગ રીતે ટેસ્ટી કંઈ ઉમેર્યું હોય તો છોકરાઓ તો ચોક્કસથી માંગવાના જ છે અને ખાવાનું પણ ટેસ્ટી બનશે. તો છોકરાઓનું તો જી લલચાવાનો તો છે જ. તો આપણે એના અંદર થોડીક આપણે કોથમીર આપણે ડેકોરેટ માટે મૂકીશું. અને જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.